દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં કાર્યકર અને તેડાગરની ભરતીમાં ગેરરીતિને લઈને આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં અન્યાય થયા બદલ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો મેરિટમાં ગેરરીતિ હોવાને કારણે મેરી પ્રમાણે નહીં પણ પરીક્ષા લઈ ભરતી કરવા માંગ કરવામાં આવી હતી. હાલમાં ગુજરાત રાજ્યમાં નકલી ભરમારમાં ચોરના ઘર ઘંટી ચોર જેવી પરિસ્થિતિ સર્જાયા હોવાની આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો આવેદનપત્ર આપતા દરમિયાન કાર્યકર અને વર્કરની ભરતી રદ કરો, રદ કરોના સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મેરિટમાં ભ્રષ્ટાચાર લઈ વાંધા અરજીનો યોગ્ય જવાબ ન આપ્યો હોવાથી આંગણવાડી ભરતીમાં ગોટાળા હોવાથી આ મામલે કડક તપાસ કરવામાં આવે તેવી માંગો કરવામાં આવી હતી.
હાલમાં ગુજરાતની અંદર અ, નકલી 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 એવી અ, ભરમાર ચાલી રહી છે. એવી પરિસ્થિતિની અંદર અ, ચોરના ભાઈ ઘંટી ચોર જેવી પરિસ્થિતિ દાહોદ જિલ્લાની અંદર સર્જાયેલી છે. તો અ, અત્યારે અ, જે આંગણવાડી તે- આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી કરવામાં અ, ભરતી બહાર પાડવામાં આવેલ હતી, તો જેની અંદર જે સાચા અ, ઉમેદવારો ઉમેદવાર બહેનો હતા તો એમના લિસ્ટમાં નામ નથી. કાંઈક ને કાંઈક ભૂલ શોધી અને એમના અ, જે અરજી ફોર્મ છે રદ કરવામાં આવેલ છે. અ, એના પછી અ, જો બીજી, ત્રીજી, ચોથી જાન્યુઆરીએ વાંધા અરજી માટે જિલ્લા કક્ષાએ આ લોકોને અ, ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, તો ત્યાં પણ એમને એક રૂમમાં બેસાડી રાખવામાં આવ્યા અને અ, એ જે વાંધા અરજીઓ હતી તે શું વાંધો છે એની એની કોઈ પણ અ, તપાસ કે સાંભળવામાં પણ એમનું આવ્યું નથી અને એમને ફરી ઘરે મોકલી દેવામાં આવેલા છે. અ, એટલે આ જે ભરતી થઈ છે એની અંદર અ, ભ્રષ્ટાચાર થયેલો છે. તો આ અ, જે સાચા ઉમેદવારો છે એમને ન્યાય મળવો જોઈએ. એ માટે આજરોજ અમે સંજેલી તાલુકા કક્ષાએ આમ આદમી પાર્ટી દ્વારા આવેદન આપ્યું છે અને જે આ ભરતી થઈ છે તો એ ભરતીને હવે અ, ઓનલાઈન એક્ઝામ અથવા તો એક્ઝામ પદ્ધતિથી લેવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે.
આપનું નામ?
મારું નામ અલ્પેશ ચારેલ, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ, સંજેલી.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.